નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર મુખ્યમંત્રીની જાહેરાત, ખેડૂતોનું દેવું માફ સાથે વ્યાજ માફ લોન મળશે. ખેડૂતોને મળશે 1,60,000 રૂપિયાની લોન, લાખો લોકોને થશે ફાયદો. મોદી સરકારની મોટી ભેટ, ખેડૂતોને મળશે ડબલ હપ્તા, બાળકોને વર્ષે 36,000 રૂપિયાની સહાય, પતિ પત્ની બંનેને 10,000 રૂપિયાની સહાય, મહિલાઓને દર મહિને 1,000 રૂપિયા મળશે. Ration card, Aadhaar card, Ayushman card, સિલાઈ મશીન ખરીદવા સહાય સાથે વાહન ખરીદવા માટે સબસિડી મળી જશે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના શરૂ અને પાક ધિરાણ લોન થશે માફ. સાથે આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મળશે ડબલ હપ્તા. ખેડૂતો માટે લોકસભાની ચૂંટણી પહેલાં સારા સમાચાર આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલાં રાજ્યના ખેડૂતોને ભેટ આપીને ખુશ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરે તેવી જાહેરાત થઈ શકે છે. જ્યારે હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 3 હપ્તા મોકલવામાં આવે છે અને એક હપ્તામાં રૂપિયા 2000 મળે છે, એટલે કુલ થઈને 6000 રૂપિયાની સહાય વર્ષે મળે છે ખેડૂતોને. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા 3ને બદલે 4 થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી જશે. હાલમાં દર 4 મહિનાના અંતરાલમાં હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે 3 મહિને હપ્તો મળવાપાત્ર રહેશે. ખેડૂતોને હવે વર્ષમાં 6000ની બદલે 8000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બાળકને મળશે 36,000 રૂપિયાની સહાય. gujarat સરકારે અનાથ બાળકો માટે પાલક માતા પિતા યોજનામાં મહત્વના ફેરફારો કર્યા છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતાને પૂર્ણ લગ્ન કરે અને બાળકો કોઈ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય ખાસ કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા 18 વર્ષ સુધીના બાળકોને દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને દર મહિને રૂપિયા 3000ની સહાય અપાય છે. તેવી જ રીતે હવે વિધુર પિતાના પૂર્ણ લગ્ન અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તો તેવા કિસ્સામાં આ સહાય મંજૂરી કરવામાં આવશે. હાલમાં આ યોજના હેઠળ સંપૂર્ણ અનાથ માતા પિતાના બાળકોને છે તે 19,100 70 બાળકોને દર મહિને છે તે 3000 રૂપિયા ચૂકવવામાં આવે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેડૂતો માટે હેતુલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે ખરીફ સિઝનના પાકની પાણી જરૂરિયાતને ધ્યાનમાં લઈને નર્મદા કમાન્ડને 31 માર્ચ સુધી સિંચાઈ માટે પાણી અપાશે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો મોદી સરકારની ગેરંટી, ખેડૂતોનું દેવું માફ થશે. ગુજરાતના ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ લોન લીધેલી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશના સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનમાં 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારે લોન લીધેલી છે. ખેડૂતોને લોન આપવા ખાનગી ક્ષેત્ર અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયા છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજના, જેમાં 12,000 રૂપિયાની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યમાં મજૂર પરિવારોને 50,000થી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે મિત્રો, પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના 2024 સંબંધિત સંપૂર્ણ જાણકારી આપીશું. આ યોજનાનો લાભ લેવા માટે તમારે આર્થિક રીતે નબળા પરિવારોની મહિલાઓને ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલ આ યોજના દેશના અમુક રાજ્યોમાં કાર્યરત છે, જેમાં gujarat, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજના ચાલવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર અને મહત્વના સમાચાર, વાહન ખરીદવા માટે મળશે સબસિડી. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજના ચલાવવામાં આવી રહી છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહન માટે સબસિડી આપે છે સરકાર. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે પછી તેમને માર્કેટયાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવના કારણે પાક બગડી જતા હોય છે, ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. મિત્રો, જોકે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પણ વાપરતા હોય છે. ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના 2023 બહાર પાડવામાં આવી હતી. આ યોજનામાં gujarat રાજ્યના તમામ લોકોને લાભ મળી શકે છે, જેમાં નાના, શ્રીમંત, મહિલા, એસસી, એસટી ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા તો 75,000 બેમાંથી જે ઓછું હોય તે સામાન્ય તથા અન્ય કોઈ ખેડૂતને કુલ ખર્ચના 25% અથવા તો 50,000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે સબસિડી મળવાપાત્ર રહેશે.
મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો દસ્તાવેજે નોંધણીમાં કર્યા છે ફેરફારો. નવા પરિપત્ર મુજબ અત્યાર સુધી દસ્તાવેજ તૈયાર કરવાનું નામ, સરનામું, ધંધો અને મોબાઈલ નંબર રજીસ્ટર થતા ન હતા, પરંતુ 1 એપ્રિલથી તમામ વિગતો આપવામાં આવી રહી છે. આ પરિપત્રની નકલ રાજ્યભરની સબ રજિસ્ટર કચેરીને મોકલીને આપવામાં આવી શકે છે. તેમને આ નિયમ 1 એપ્રિલથી ફરજિયાત તરીકે લાગુ કરવામાં આવી જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પતિ પત્ની બંનેને 10,000 રૂપિયાની સહાય. જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તમને સરકાર તરફથી 10,000 રૂપિયાની સહાય કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને 10,000 રૂપિયા આપવામાં આવે છે. જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાની આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરીને અરજી સબમિટ કરવાની રહેશે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી એપ્રુવલ થઈ જશે ત્યારે તમે આપેલા બેંક અકાઉન્ટ નંબરમાં 10,000 રૂપિયા સહાય મળી જશે. મિત્રો, ત્યારબાદના સમાચાર અને મહત્વના સમાચાર, ક્રેડિટ કાર્ડને લઈને તૂટ્યા છે રેકોર્ડ. જાણો, બેંકો દ્વારા જારી કરાયેલા એક રિપોર્ટ પ્રમાણે દેશના ક્રેડિટ કાર્ડોની સંખ્યા 10 કરોડની નજીક પહોંચી ગઈ છે. ગત વર્ષે ડિસેમ્બરમાં સૌથી વધુ 19 લાખ ક્રેડિટ કાર્ડ જારી કરવામાં આવ્યા હતા. આરબીઆઈના ડેટા અનુસાર ડિસેમ્બરમાં બેન્કિંગ સિસ્ટમમાં કુલ 9.79 કરોડ ક્રેડિટ કાર્ડ હતા. 2023માં 1.68 કરોડ નવા ક્રેડિટ કાર્ડ જારી કરવામાં આવ્યા હતા. ખાનગી ક્ષેત્રની એચડીએફસી બેંક ક્રેડિટ કાર્ડમાં ઇસ્યુ કરવામાં ટોચ પર છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મોટી ભેટ, વ્યાજમાફ લોન, આ પશુપાલકોને મળશે વિના વ્યાજે પૈસા. બનાસકાંઠાની બનાસ ડેરીએ પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા છે. જો પશુપાલકોને રૂપિયાની જરૂર પડે તો તેઓ 50,000 રૂપિયા કાર્ડમાંથી મેળવી શકે છે અને તે પણ વાપરી શકે છે. આ કાર્ડની લિમિટ 50,000 રૂપિયા છે. મિત્રો, કાર્ડના બિલ પર વ્યાજ નહીં લેવાય. એક વર્ષ માટે વગર વ્યાજે 50,000 રૂપિયા પશુપાલકોને મળી જશે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તકે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, લાખો લોકોને થશે ફાયદો. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને તેમના ઘર પરની છત સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયાના ખર્ચ કર્યા વિના જ ધાબા ઉપર વીજળી ઉત્પન્ન કરી શકે છે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર.કે. સિંહે માહિતી આપી છે. અગાઉ આ યોજના હેઠળ 40% સબસિડી મળતી હતી, જે હવે 60% સબસિડી મળશે. તેમજ બાકીના 40% રકમ લોકોને લોન તરીકે લેવી પડશે.
મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર, જેમાં ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે કે ખેડૂતોની પાક ધિરાણ લોન છે તે માફ કરવામાં આવે. ખેડૂતોને બેંકના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને બેંકનું વ્યાજ ભરતા હોય છે, જેથી લોકો ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતોની માંગણી કરી રહેલા છે. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે બેંકમાંથી ઓટો રિન્યુ કરી દેવામાં આવે. મિત્રો, ત્યારબાદ જો સમાચારની અંદર વાત કરીએ તો પશુપાલકો માટે 4000 રૂપિયાની સહાય. ગ્રામ્ય વિસ્તારમાં ખેતીની સાથે સાથે પશુપાલન દ્વારા ખેડૂતો બમણી આવક મેળવી રહ્યા છે. આવી સ્થિતિમાં જો ખેતીની સાથે પશુપાલન કરવા માગો છો તો બકરી પાલન તમારા માટે એક સારો વિકલ્પ છે. વાસ્તવમાં સરકાર બકરી ઉછેરવા માટે આર્થિક સહાય મદદ કરે છે. રાજ્યના ખેડૂતોને આત્મનિર્ભર બનવા સાથે મધ્યપ્રદેશ સરકાર ખેડૂતોને બકરી ઉછેર માટે અનુદાન આપતી રહે છે. આ ક્રમમાં મધ્યપ્રદેશના બુરહાનપુર જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા બકરા ખરીદવા માટે ગ્રાન્ટ આપવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં આ ચાલો બકરી પાલન પર ઉપલબ્ધ ગ્રાન્ટ વિશે વિગતવાર જાણીએ, જેથી ખેડૂતોને સરળતાથી યોજના માટે અરજી મેળવી શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રેશન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. મિત્રો, સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર, મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારી કરી દીધી છે, જેમાં કોટેદાર તે સભ્યો જેમના અંગૂઠાની છાપ લેવામાં આવશે, જેમના નામે રાશન લેવામાં આવ્યું હશે. પહેલા મહિનાના ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજો સભ્ય. હવે એ રીતે અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યોના અંગૂઠા લઈને એક પછી એક રાશન કાર્ડ લઈ શકે છે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી ક્રમશઃ કામ ચાલશે. વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીનની સુધારવાની તૈયારી પણ હાલ ચાલી રહી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર.
મિત્રો.
જો તમે પણ આધાર કાર્ડ ધારક છો તો તમારા માટે સારા સમાચાર છે. તમને જણાવી દઈએ કે આધાર કાર્ડમાં ડોક્યુમેન્ટ્સ ફ્રી ઓનલાઈન અપડેટ કરવાની સમય મર્યાદા 14 જૂન 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ આ સમય મર્યાદા 14 માર્ચ 2024 હતી. આનો અર્થ એ છે કે હવે તમારી પાસે તમારા આધાર કાર્ડમાં તમારું નામ, ફોન નંબર અથવા તો અન્ય કોઈ અપડેટ કરવા માટે 4 મહિનાનો સમય મળી જશે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ઘર બેઠા બેઠા ayushman card મેળવી શકો છો. મિત્રો, ગુજરાતના રાશન કાર્ડ ધારકો માટે સરકારનો મહત્વનો નિર્ણય લીધો છે. જો તમે પણ ayushman card ધરાવતા ન હોય તો ઘર બેઠા તમે ayushman card મેળવી શકો છો. સરકાર એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા ayushman card મેળવવાની સુવિધા પૂરી પાડે છે. તમે ઘર બેઠા આયુષ્માન કાર્ડની વેબસાઇટ અથવા તો નજીકના છે તે આશા બહેનો અને આરોગ્યકર્મીના સંપર્ક મેળવીને ayushman card મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારોને લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના જાહેર કરી છે, જેમનું નામ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે, જેમાં નાગરિકો સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધી સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોને યોજના દ્વારા આયુષ્માન કાર્ડના રૂપિયા 5 લાખ રૂપિયાની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે, જ્યારે હવે તે વધારીને 10 લાખ રૂપિયા સમય મર્યાદા કરેલી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ફાયદો 10,000 રૂપિયાનું મીટર મફતમાં. રાજકોટમાં લગાયેલા સ્માર્ટ વીજ મીટર પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનમાં સૌથી પ્રથમ રાજકોટમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરી પ્રારંભ કરવામાં આવી છે, જે અંતર્ગત રાજકોટ પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટરના બંગલાની સાથે 10 કર્મચારીના ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવામાં આવ્યા છે. આ મીટર એઆઈ ટેકનોલોજી આધારિત રહેશે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ અથવા બંધ કરી શકે છે. કયા દિવસે કેટલું વીજળીનો વપરાશ થયો તે પણ મોબાઈલ એપ્સ મારફતે જાણી શકાશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ખેડૂતોને થશે હવે ફાયદો. ખેડૂતો માટે સારા સમાચાર. હવે ડીએનપી ખાતરની થેલીમાં વધુ સબસિડી મળશે. જણાવી દઈએ કે ડીએનપી ખાતરની થેલી પહેલાં કરતાં 40% સુધી સબસિડી મળશે. હવે ખેડૂતોને ખાતરની થેલી ખૂબ જ ઓછી કિંમતે મળશે, એટલે કે ખેડૂતોને એક બોરીના 500 રૂપિયાનો નફો મળતો હતો તે હવે 1200 રૂપિયા નફો થશે, એટલે કે 2400ની કિંમતવાળી બેગ માત્ર 1200માં મળી જશે. આ રીતે ડીએનપી ખાતરમાં ખેડૂતોને મોટી બચત થશે. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની આવક થઈ હતી. માર્કેટ યાર્ડની બહાર ઘઉંની 1 લાખથી પણ વધારે મણ અને જણસીની ઓની ભરાયેલી અંદાજે 600થી વધુ વાહનો માર્કેટ યાર્ડ પાસે ક્રમશઃ મૂકવામાં આવ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 16,000 ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક અને 6,000 છે તે ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક નોંધ.